નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલ અંદર. દોસ્તો, આપણે વાત કરવાના છે આજે ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ વિશે. ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલમાં દોસ્તો તમે રજીસ્ટ્રેશન કરાવવા જવાના હોય તો એક નાનો એવો વિડીયો, માત્ર 1 થી 2 મિનિટનો વિડીયો છે, જોઈ લેજો, જેથી તમારે ખોટો મિત્રો ધક્કો ન થાય. તો ચાલો દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ. એ પહેલા ખાસ નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આ ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ છે તેની અંદર કેટલીક ટેકનિકલ ખામી આવી છે, તો ક્યારે આ ટેકનિકલ ખામી છે તેનો સુધારો થવાનો છે અને કેટલો સમયગાળો છે હવે પછી ફોર્મ ભરવાનો તેની વાત કરવાના છીએ. એ પહેલા ખાસ મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ગુજરાતના ખેડૂતો માટે ખાસ તકનીકી ખામી સર્જાતા ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર નોંધણી બંધ થઈ ગઈ છે. મિત્રો, હાલ 2-3 દિવસથી પોર્ટલ છે તેનું સર્વર ડાઉન બતાવે છે, વેબસાઇટ હાલતી નથી એવું તમને ઓનલાઈન ફોર્મ ભરવાવાળા લોકો અથવા તો તમે તમારી જાતે કરતા હોય તો કહી રહ્યા છે. તો આ ટેકનિકલ ખામી સર્જાણી છે તેનું સોલ્યુશન ક્યારે થવાનું છે તે ખાસ આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરી રહ્યા છીએ. દોસ્તો, વાત કરીશું ખેડૂતો માટેની એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકોર્ડ યુનિક આઈડી સાથે લિંક કરવા માટે ગઈ તારીખ 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી. મિત્રો, આ રજિસ્ટ્રી હેઠળ દરેક ખેડૂતોને આધાર આઈડી કાર્ડની જેમ 11 ડિજિટનું યુનિક આઈડી કાર્ડ આપવામાં આવશે, જેમાં ખેડૂતોની જમીન સહિતની વિગતો ઉપલબ્ધ હશે. મિત્રો, આવું સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું 15 તારીખના રોજ, પરંતુ 15 તારીખે કર્યું હતું. વધારે ગુજરાતની અંદર મિત્રો માહિતી ન હતી, બહારના રાજ્યોની અંદર થતું હતું, પરંતુ ગુજરાતની અંદર છેલ્લા 10 થી 15 દિવસથી કોઈ પણ ખેડૂતને પૂછો એટલે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવવા જવું છે, ફાર્મર રજિસ્ટ્રી કરાવવા જવું છે, અને છેલ્લી તારીખ હતી 25, તે પૂર્ણ થઈ ગઈ છે. તો મિત્રો, હવે પૂર્ણ થઈ ગયા બાદ સર્વર બંધ પણ થઈ ગયું છે, તો હવે શું કરીશું? તો મિત્રો, અહીંયા તમને ખૂબ લાંબો સમયગાળો આપવામાં આવેલો છે, તેની તારીખ પણ મિત્રો વિડીયોની અંત સુધીમાં તમને મળી જશે. ગુજરાતમાં ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર કેટલીક ટેકનિકલ ખામી સર્જાવાના હોવાના કારણે નોંધણી થઈ શકતી નથી. ટૂંક સમયમાં જ આ ખામીને દૂર કરીને નોંધણીની પ્રક્રિયા ફરી શરૂ કરીને ખેડૂતોને જાણ કરવામાં આવશે એવું મિત્રો ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે અત્યારે ખેડૂતોએ કોઈ પણ જગ્યાએ ખોટા ધક્કા ખાવાના નથી. ટૂંક જ સમયની અંદર આ પોર્ટલ છે આખું શરૂ કરવામાં આવશે. મિત્રો, કોઈ ટેકનિકલ સમસ્યાના કારણે અહીંયા અરજી થતી નથી, તો સરકારે જાહેર કર્યું છે કે ટૂંક જ સમયની અંદર સરકારને જાહેરાત કરી દેવામાં આવશે તમામ ખેડૂતોને કે હવે તમે રજીસ્ટ્રેશન તમારા ટાઈમ લઈને કરાવી શકો છો. કેમ કે અહીંયા એક આખો મિત્રો સમયગાળો ખૂબ વધારે આપેલો છે, તેની તારીખ હું તમને જાણ કરું. આ આઈડીના માધ્યમથી ખેડૂતોને રાજ્ય તથા કેન્દ્ર સરકારની વિવિધ હિતલક્ષી યોજનાઓનો લાભ સરળ, પારદર્શક અને સમયસર મળશે. ગુજરાતમાં અત્યાર સુધી 2.5 લાખથી વધુ ખેડૂતોની નોંધણી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. મિત્રો, માત્ર 2,05,000, 2.5 જેટલા એટલા લાખ ખેડૂતો છે તેમની જ અરજી થઈ છે, તો બાકીના ખેડૂતો હજી મિત્રો આખું ગુજરાત બાકી છે, તો ક્યારે કરાવશે? તો આટલા માટે સરકારે ખૂબ લાંબો સમયગાળો આપેલો છે. ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી તારીખ મિત્રો અહીંયા આપવામાં આવશે 25/3/2025, આવનારા વર્ષનો ત્રીજો મહિનો અને મિત્રો માર્ચ મહિનાની 25 તારીખ સુધીમાં પૂર્ણ કરવાનું રહેશે. તો તમારી પાસે મિત્રો હજુ 4 મહિના છે. 2025ના 3 મહિના અને આ 2024નો એક છેલ્લો મહિનો 12મો મહિનો, તો આ 4 મહિનાની અંદર તમારે પ્રક્રિયા સંપૂર્ણ કરવાની રહેશે. જો આ 4 મહિનાની અંદર તમે પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમારી સંપૂર્ણ જે સુવિધાઓ છે, 2000નો હપ્તો છે, કેટલી બધી મિત્રો અલગ અલગ ખેડૂતોને લગતી યોજનાઓ છે તે તમામ બંધ કરી દેવામાં આવશે એવું સરકારે મિત્રો હવે જાહેર કર્યું છે. તો હવે 2-3 દિવસ અથવા તો મિત્રો દસક દિવસ સુધી ખેડૂતોએ ક્યાંય ખોટા ધક્કા ખાવાના જરૂર નથી, કેમ કે દસક દિવસ સુધી મિત્રો જે સર્વર ઠપ રહેશે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જ્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોને આગામી ડિસેમ્બર માસનો હપ્તો મળવા માટે 25/11/2024 પહેલા ફાર્મર રજિસ્ટ્રી કરવા પણ જણાવ્યું હતું. પરંતુ હાલમાં ફાર્મર રજિસ્ટ્રીની પોર્ટલ પર કેટલીક ટેકનિકલ ખામી સર્જાવા હોવાના કારણે નોંધણી થઈ શકશે નહીં. ટૂંક સમયમાં જ આ ખામીને દૂર કરીને નોંધણી પ્રક્રિયા ફરી શરૂ કરવામાં આવશે અને ખેડૂતોને જાણ કરવામાં આવશે તેવું સરકારી સૂત્રો દ્વારા કહેવામાં આવ્યું છે. દોસ્તો, ટૂંક સમયમાં આ ખામીને દૂર કરીને પોર્ટલ પર નોંધણીની પ્રક્રિયા શરૂ કરીને ખેડૂતોને જાણ કરશે. pmkisan યોજના હેઠળ ડિસેમ્બર માસના હપ્તા મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત છે. મિત્રો, તમારે રેશન કાર્ડ કેવાયસી કરાવ્યું એના ઘોડે હવે આ રજીસ્ટ્રેશન પણ કરાવવું પડશે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 2.5 લાખથી વધુ ખેડૂતોની નોંધણી થઈ ચૂકી છે અને ગુજરાતના બાકીના જે કંઈ ખેડૂતો છે તેમને આવનારી 25/3/2025 સુધીમાં નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરાવવાનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવેલું છે. તો આ આયોજનની અંદર તમામ મિત્રો ભાગ લે અને ખાસ કરીને કરાવી લે. તો ફાર્મર રજિસ્ટ્રી કરાવવા જાઓ અને તમારે ખોટો ધક્કો ન ખાવો હોય તો હું કહું એટલે મિત્રો વાત સાંભળો. તમે રજીસ્ટર કરાવવા જાઓ એટલે સૌ પ્રથમ તો તમારે મોબાઈલ લઈ જવાનો છે, સાથે મોબાઈલ લઈ જવાનો છે, ઘરે બેસીને ઓટીપી આપવાના નથી. ત્યાર પછી 7/12 8ની નકલ, ત્યાર પછી તમારું આધાર કાર્ડ, આ ત્રણ વસ્તુ ફરજિયાત સાથે લઈ જવાની છે. પોતે વ્યક્તિ રજીસ્ટ્રેશન કરાવવા ન જાય તો ચાલશે, પરંતુ આ ત્રણ વસ્તુ લઈ અને કોઈ પણ વ્યક્તિને તમે તમારા ઘરના કોઈ પણ સભ્યને મોકલી શકો, જેથી તમારું ફાર્મર રજિસ્ટ્રી છે તે એકદમ સરળતાથી થઈ જાય. અને આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર ફરજિયાત લિંક હોવો જરૂરી છે, કેમ કે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હોય તેનામાં જ ઓટીપી પડતો હોય છે. તો દોસ્તો, આ એક ફાર્મર રજિસ્ટ્રીને લઈને એક થોડી એવી નાની એવી અપડેટ આવી છે, નવી તારીખ સરકારે જાહેર કરી છે, તે તમારા સમક્ષ રજૂ કરી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ કરીને ખેડૂતોને લગતી કોઈ પણ યોજનાઓની માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું, ત્યાં સુધી તમામ દોસ્તોને જય હિન્દ.